બોડેલી સુખી હોસ્પિટલ ખાતે અઝીમે મિલ્લત બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો. બોડેલીના સુખી હોસ્પિટલમાં ખિરાજે અકીદત મુર્શિદ બરહક હઝરત સૈયદ મોઇનુદ્દીન ફકીરુલ્લાહની યાદમાં બોડેલીના તેમના ચાહક મુરીદો અને એચડીએફસી બેંકના સહયોગથી ઇન્દુ બ્લડ બેંકના ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. રક્તદાન કેમ્પમાં હઝરત સૈયદ કબીરુદ્દીન બાવા સાહેબે વિશેષ ઉપસ્થિતિ આપીને રક્તદાન કેમ્પની મુલાકાત લીધી હતી અને તમામ માટે દુઆ ગુજારી હતી. આ કેમ્પમાં યુવાનોએ ઉત્સાહભેર પોતાનું રક્તદાન કર્યું હતું. એચડીએફસી બેંકના મેનેજર શ્રી તુષારભાઈ તથા આયોજક શ્રીઓએ અને ઇન્દુબેન બ્લડ બેંકે તમામ રક્તદાતાઓની આભાર વ્યક્ત કર્યો હતો. ડોક્ટર ઉસ્માનગની સાહેબ, ડોક્ટર હનીફ સાહેબ સુખી હોસ્પિટલે રક્તદાન કેમ્પ માટે તારી સુવિધાઓ ઉપલબ્ધ કરી હતી. ફારૂક ખત્રી, પાવી જેતપુર.
બોડેલીના સુખી હોસ્પિટલ ખાતે વડોદરાના ખાલકા એહલે સુન્નત સરકાર અજીમે મિલ્લતના સાહબજાદા મોઇન બાવા, જે હમણાં હમણાં જ પરદે નસીન થયા છે, એમની યાદમાં એમના મુરીદો દ્વારા એચડીએફસી બેંકના સહયોગથી, હિન્દુ બ્લડ બેંકના સહયોગથી અને સરકાર અજીમે મિલ્લતના મુરીદોના સહયોગથી આજે કબીરુદ્દીન બાવાની હાજરીથી આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ને તમામ મુરીદો અને યુવાન લોકોએ આ બ્લડ કેમ્પની અંદર ભરપૂર સાથ સહયોગ આપ્યો છે અને આને સફળતા તરીકે વધાવી રહ્યા છે. બોડેલીના યુવાનો, વૃદ્ધો બધા જ ભાગ લઈ રહ્યા છે અને આ બ્લડ કેમ્પ હમણાં સુધી એકવીસ વીસ યુનિટ ઉપર થઈ ગયું છે. સાંજ સુધી મોટી સંખ્યામાં બ્લડ એકત્રિત થાય એવી આશંકા છે.
આશંકા
અનવર ખાન. આ તમે બી.
રોલ.
તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસ રવિવારના રોજ હજરત સૈયદી છોટે સરકાર ઉર્ફ મોઇન બાબા રહેમતુલ્લાહ અલૈની બારગામે ખિરાજે અકીદત પેશ કરવા માટે એમના મુરીદો બોડેલીના એમને એક ડોને એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ. એમાં અત્યાર સુધીમાં એક વાગ્યા સુધીમાં બાવીસથી ત્રેવીસ નંગ થઈ ગયા છે અને ઇન્શાલ્લાહ સાંજે છ વાગ્યા સુધીમાં સો યુનિટ થાય એવી આશા છે. બસ અમે એક અપીલ કરીએ છીએ છોટે સરકારના મુરીદોને કે જલ્દીથી આવી અને આ કેમ્પને સફળ બનાવે. ઇન્શાલ્લાહ અલ્લાહ કામયાબ કરે, અમારી દુઆ છે. અને સો બ્લડ બોટલ થાય એવી અમોને અલ્લાહની બરકત પાસે ઇન્શાલ્લાહ પૂરી થશે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.